નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ચોમાસું ક્યારે આવશે અને ખેડૂત પુત્ર તે પોતાની જમીન ઉપર વાવણી લાયક વરસાદ ક્યારે થાય તેની આશા ક્યારે તૂટશે. મતલબ અત્યારે સુધીમાં મુંબઈ સુધી ચોમાસું પહોંચી ગયું છે, પણ ત્યાં ચોમાસું અટકી ગયું છે. આગળ ક્યારે વધશે તે આપણે આજે વિડીયોમાં જાણવાનું છે. મિત્રો, આજે સોમવાર અને 9 તારીખ થાય છે, પણ ગુજરાતમાં અત્યારે જો કાંઈ વાદળછાયું વાતાવરણ ક્યાંય જોવા મળ્યું નથી. મતલબ આવતી 2થી 3 દિવસની અંદર ગુજરાતમાં હલકા વરસાદની સંભાવના થઈ શકે છે. તો મિત્રો, 10 તારીખ સુધીમાં પણ કોઈ વાદળછાયું વાતાવરણ હજી જોવા મળ્યું નથી આપણા ગુજરાતમાં. એન્ડ આપણે પછી જો આ બાજુ વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ગુજરાત બાજુ કોઈ પણ વાદળછાયું વાતાવરણ નથી જોવા મળ્યું, પણ બંગાળની ખાડીમાં તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં વાદળછાયું વાતાવરણ છે તે અત્યારે. મતલબમાં ના, અત્યારે બંગાળની ખાડીમાં વાદળછાયું વાતાવરણ છે, એટલે તે ગુજરાત તરફ આવવાની સંભાવના જરૂરથી જરૂર રહેશે, કારણ કે જે પણ વાદળા આવતા હોય છે તે બંગાળની ખાડીમાંથી જ આવતા હોય છે, એટલે બંગાળની ખાડી તરફથી આપણે ગુજરાત સુધી ચોમાસું આગળ વધે છે. તો મિત્રો, વાત કરીએ હવે 16 તારીખની. મિત્રો, 15થી 16 તારીખ સુધીમાં ગુજરાત પાસે જો વાદળછાયું વાતાવરણ, મતલબ વાદળનો ઘેરાવો ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે. મતલબમાં જે અરબ સાગરનો દરિયા કિનારો છે, મુંબઈ તરફથી જે આગળ વધી રહ્યું છે તે 16 તારીખે આગળ વધી રહ્યું છે. અને મુંબઈ તરફથી જુઓ મિત્રો, ભાવનગર છે, વેરાવળ છે, તે વિસ્તારમાં પણ વાતાવરણ જોવા મળે છે, વાદળછાયું વાતાવરણ. અને વલસાડ, સુરત, નાસિક જેવો વિસ્તારમાં, મતલબ નાસિક તો મહારાષ્ટ્રમાં આવી જશે, પણ વલસાડ છે, સુરત છે, તેમાં 16 તારીખે ધોધમાર વરસાદ પડી શકે છે. એન્ડ ભાવનગરમાં તમે જોઈ શકો છો, ભાવનગરમાં થોડાક ઉપર જઈએ તો બોટાદ છે, સુરેન્દ્રનગર છે, એ બાજુ વરસાદ જોવા મળે છે. એન્ડ મહુવામાં પણ વાદળછાયું વાતાવરણ છે. એન્ડ આપણે 17 તારીખની વાત કરીએ તો 17 તારીખે જો મિત્રો, વેરાવળ, ઉના અને જૂનાગઢ બાજુ વરસાદ, મતલબ વાદળછાયું વાતાવરણ છે, એટલે ત્યાં ધોધમાર વરસાદ પડી શકે છે. તો મિત્રો, તમારે વાતાવરણને લગતા વિડીયો તમારે જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને આ વિડીયોને લાઇક જરૂરથી કરતા જજો. હવે મળીએ બીજા વિડીયોમાં. ચાલો.